हमारी मांग है। एनएसी जिंदाबाद, एनएसी जिंदाबाद। अशोक रावत तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अशोक रावत तुम।
જ્યારે ઓગણીસો ને પંચાણુંના પેન્શનર સ્કીમ જ્યારે અમલમાં આવી ત્યારે સરકારે ઘણી પ્રકારના પ્રલોભન આપેલા કે ઓછામાં ઓછું પંદર હજાર પેન્શન કરશું, આમ કરશું, તેમ કરશું. તેમ છતાં આજની તારીખમાં છેલ્લા દસ વર્ષથી અમારી લડાઈ ચાલુ છે. નાના નાના કર્મચારી હજાર, પંદરસો, બે હજાર પેન્શન આપે છે. સરકારને અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે સાડા સાત હજાર રૂપિયા અમારા અશોક રાવતજીના કહેવા પ્રમાણે સાડા સાત હજાર રૂપિયા પેન્શન, એ ઉપરાંત મોંઘવારી ભથ્થું અને મેડિકલ જે કંઈ હોય તાત્કાલિક આપે એવી અમે આશા.
પુરવઠા નિગમનો નિવૃત્ત કર્મચારી કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન સામે આજે એક દિવસીય એકાત્મક ધરણા કરવા માટે અત્રેના સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ બોર્ડ કોર્પોરેશનના કર્મચારીઓ, અંદાજિત અત્રે સુરેન્દ્રનગર જિલ્લાના કર્મચારીઓનું સાતથી દસ હજાર કર્મચારીઓનું જે સંગઠન છે તેમાં જીઈબી, એસટી કોર્પોરેશન, પુરવઠા નિગમ, ડેરી ડેવલપમેન્ટ કોર્પોરેશનના વિવિધ અસંગઠિત ક્ષેત્રના દેશના પંચોતેર લાખ કર્મચારીઓને સરકાર જ્યારે એવરેજ અગિયારસો પચાસ રૂપિયા પેન્શન આપે છે, આ નજીવી પેન્શનમાં કોઈ નિવૃત્તોનું ઘર પણ ન ચાલી શકે. આ પેન્શન પંચોતેરસો રૂપિયા મિનિમમ કરવા માટે અને સાથે મેડિકલ સુવિધા અને ડીએ આપવા માટે છેલ્લા દસ વર્ષથી સરકાર શ્રી સામે અમારા નેતા અશોક રાવતશ્રીની આગેવાનીમાં છેલ્લા દસ વર્ષમાં અમે આ ધરણા અને એમની સામે પ્રોગ્રામ આપીએ છીએ. આજે સુરેન્દ્રનગર ખાતે ઈપીએફઓ કચેરી ખાતે અમે સમગ્ર નિવૃત્તો કર્મચારી મળીને અમારી માંગણીઓ સ્વીકારવા એક આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કરેલ છે.